નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ Jankari Gujarat Ni અંદર. તો મિત્રો, આજના સમાચાર ખૂબ જ કામના અને ઉપયોગી છે. તો મિત્રો, તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો તમને આજના તમામ સમાચાર સૌ પ્રથમ મળી જાય. અને મિત્રો, આવા જ સમાચાર ડેઇલી નિહાળવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 110 તાલુકાઓમાં વરસાદ. તો મિત્રો, આ વિશે વિગતવાર જોઈએ તો છેલ્લા 24 કલાકની અંદર રાજ્યના 24 જિલ્લાના 110 તાલુકામાં વરસાદ જોવા મળ્યો હતો, જેમાં મહેસાણાના કડીમાં 5.5 ઇંચ વરસાદ નોંધાયો હતો, તો ઈડરમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો હતો અને આ સાથે હાંસોટમાં પણ 1.75 ઇંચ વરસાદ નોંધાયો હતો અને નેત્રંગમાં પણ 2 ઇંચ અને જોટાણામાં પણ 1.75 ઇંચ વરસાદ નોંધાયો હતો. આ સાથે જ મિત્રો વાત કરીએ તો પ્રાંતિજમાં પણ 0.75 ઇંચ વરસાદ નોંધાયો હતો, તો ભિલોડા અને વિજાપુરમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે માણસા અને હિંમતનગરમાં પણ 1.5 ઇંચ વરસાદ નોંધાયો હતો અને સાથે જ મિત્રો પાલનપુર અને દેત્રોજમાં પણ 1-1 ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, ખાદ્ય તેલના ભાવમાં વધારો. તો મિત્રો, આ વિશે વિગતવાર જોઈએ તો છેલ્લા એક સપ્તાહમાં સિંગ તેલના ડબ્બે રૂપિયા 70નો વધારો થયો છે. તો બીજી તરફ ભારે વરસાદના કારણે મગફળીની આવકમાં ઘટાડો થતાં ખાદ્ય તેલમાં ભાવ વધ્યો હોવાનું વેપારી માની રહ્યા છે અને હાલ સિંગ તેલમાં 15 કિલોગ્રામના ડબ્બાની કિંમત રૂપિયા 2550થી લઈને 2650 છે. ત્યાર પછી મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, હવે એક્સિસ બેંકમાં એફડી પર વધુ વ્યાજ મળશે. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો એક્સિસ બેંકે ફિક્સ ડિપોઝિટ પરના વ્યાજમાં વધારો કર્યો છે. હવે સામાન્ય લોકોને એફડી પર 7.20% અને વરિષ્ઠ નાગરિકોને 7.75% વ્યાજ મળશે. બેંકે રૂપિયા 3 કરોડથી ઓછી રકમની એફડી પરના વ્યાજ દરમાં વધારો કર્યો છે, જે 3 જુલાઈથી લાગુ થઈ ગયા છે. અને અગાઉ આઈસીઆઈસીઆઈ બેંકે એફડી પર સામાન્ય લોકોને 7.20 અને વરિષ્ઠ નાગરિકોને 7.75 સુધીનું વ્યાજ આપવાનું કહ્યું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ તો મિત્રો, હેમંત સોરેન ફરી એકવાર ઝારખંડના મુખ્યમંત્રી બનશે. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો ઝારખંડમાં રાજકીય અટકળો પછી મુખ્યમંત્રી ચંપઈ સોરેને રાજીનામું આપ્યું છે. આ સાથે મની લોન્ડરિંગ કેસમાં જામીન પર છૂટેલા હેમંત સોરેને બુધવારે સરકાર રચવાનો દાવો કર્યો હતો. અગાઉ ઝારખંડ મુક્તિ મોરચાના નેતૃત્વ હેઠળના ગઠબંધનના નેતાઓને હેમંત સોરેનને સર્વસંમતિથી નેતા તરીકે ચૂંટી લીધા છે. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, મોરબીના સિરામિક ઉદ્યોગકારોને મોટો ઝટકો. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો ગુજરાત ગેસે ગેસના ભાવમાં કર્યો વધારો. ગેસના ભાવમાં પ્રતિ ક્યુબિક મીટર 2થી 2.43 રૂપિયા વધ્યો અને નેચરલ ગેસનો વપરાશ વધીને દૈનિક 45 લાખ ક્યુબિક મીટર થયો છે.
ત્યારબાદ આગળના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, વરસાદના સમાચાર આવ્યા છે, જેની અંદર આજે આ વિસ્તારોમાં વરસાદની શક્યતા. તો મિત્રો, ખાસ કરીને જોઈએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં આજે ભારે વરસાદ વરસી શકે. ગઈકાલની જેમ આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું જોર ઓછું જોવા મળશે, પરંતુ મિત્રો, છૂટાછવાયા સ્થળોએ હળવાથી ભારે ઝાપટા વરસી શકે છે. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલની એલર્ટવાળી આગાહી. તો મિત્રો, આ વિશે વિગતવાર જોઈએ તો રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં મિત્રો, તારીખ 6 અને 7 જુલાઈના રોજ અમદાવાદ અને પંચમહાલમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. અને મિત્રો, ખાસ કરીને જોઈએ તો તારીખ 14થી 12 જુલાઈ સુધી રાજ્યમાં સારો વરસાદ પડશે અને ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં હાલ ફરી એકવાર ગરમીથી લોકો કંટાળી રહ્યા છે. ત્યાર પછી આગળના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, રાહુલે કહ્યું પૈસા નથી મળ્યા, સેનાએ કહ્યું 98 લાખ આપ્યા. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો 2 દિવસ પહેલા રાહુલ ગાંધીએ કહ્યું કે અગ્નિવીર તરીકે ભરતી થયેલા સેનાના જવાનને શહીદ થયા બાદ વળતર નથી મળતું. કાલે ફરી તેમણે એક વિડીયો શેર કરીને આ વાત કરી હતી. સાથે જ મિત્રો, રક્ષામંત્રી રાજનાથ સિંહે પણ ખોટું બોલવાનો આરોપ લગાવ્યો હતો. હવે સેનાએ ટ્વિટર પર પોસ્ટ કરીને કહ્યું કે રાહુલ જેમની વાત કરી તે અગ્નિવીર શહીદના પરિવારને 98.39 લાખ રૂપિયા મળી ગયા છે અને હજુ 67 લાખ રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, જીઓ હવે બધાને અનલિમિટેડ 5G નહીં આપે. તો મિત્રો, આ વિશે ખાસ કરીને જાણી લેજો, કારણ કે મિત્રો, હવે જે 5G trial હતું તે બધા માટે નહીં રહે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો ટેરિફ પ્લાનને મોંઘા કર્યા બાદ ટેલિકોમ્યુનિકેશન જીઓએ તેમના યુઝર્સને વધુ એક મોટો ઝટકો આપ્યો છે. પહેલાંની માફક જીઓના તમામ પ્લાનની સાથે અનલિમિટેડ 5G data નહીં મળે. હવે અનલિમિટેડ 5G data માત્ર ત્યારે જ મળશે જ્યારે તમે 2 જીબી અથવા તેનાથી વધુનો પ્લાન માટે રિચાર્જ કરશો. એટલે કે મિત્રો, હવે તમારે અનલિમિટેડ 5G data માટે દરરોજ 2 જીબી ડેટા સાથેનો પ્લાન ખરીદવો પડશે. તેથી નીચેના પ્લાનમાં તમને 4G data મળશે. ત્યારબાદ આગળના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, હરણી બોટ દુર્ઘટના મામલે મોટા સમાચાર સામે આવ્યા છે, જેની અંદર મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો વડોદરા હરણી બોટ દુર્ઘટનાને મામલે સુનાવણી હાથ ધરાઈ હતી. હાઈકોર્ટે સરકારનો રિપોર્ટ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. હાઈકોર્ટે સરકારનો રિપોર્ટ સ્વીકારવાનો ઇનકાર કરતા જણાવ્યું હતું કે આખો રિપોર્ટ સ્ટોરીની જેમ તૈયાર કરવામાં આવ્યો છે અને શબ્દોની માયાજાળમાં સત્ય છુપાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એટલે કે મિત્રો, સુનાવણી દરમિયાન અમુક તબક્કે એડવોકેટ જનરલે માફી પણ માંગી હતી.
ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, હવે લોકસભામાં શપથ બાદ નારા નહીં લગાવી શકાય. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો લોકસભામાં સાંસદોના શપથના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. નવા નિયમ મુજબ હવે સાંસદોના શપથ બાદ કોઈ નારા લગાવી શકાશે નહીં. અને મિત્રો, લોકસભામાં સાંસદોના શપથ ગ્રહણ બાદ લગાવવામાં આવેલા સૂત્રોચ્ચારના વિવાદ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય હેઠળ હવે સાંસદો માત્ર શપથ લેશે અને એફિડેવિટ પર સહી કરશે અને મિત્રો, આ દરમિયાન તેઓ કોઈ શબ્દ અથવા કોઈ મુદ્દા પર ટિપ્પણી કરી શકશે નહીં. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, T20 world cup trophy સાથે વતન પરત આવી ભારતીય ક્રિકેટ ટીમ. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો T20 world cup જીત્યા બાદ બાર્બાડોસમાં અટવાયેલી ટીમ ઇન્ડિયા આખરે ભારત પરત આવી છે. અને મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો ટીમના સ્વાગત માટે દિલ્હી એરપોર્ટ પર મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે. સવારે 5 વાગ્યાથી જ લોકો દિલ્હી એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યાં રોહિત અને કોહલીના નામના નારા લાગ્યા હતા. અને પીએમ મોદી આજે સવારે 11 વાગ્યે ભારતીય ખેલાડીઓને મળશે. ઉપરાંત આજે મુંબઈમાં વિજય પરેડ પણ યોજાશે. ત્યાર પછી આગળના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં વધુ 17,500 શિક્ષકોની કરાશે ભરતી, રાજ્ય સરકારની જાહેરાત. તો મિત્રો, આ વિશે જોઈએ તો ટેટ 1 અને ટેટ 2ના ઉમેદવારોનું આંદોલન સફળ થયું હોય તેવું લાગે છે. રાજ્ય સરકારની કેબિનેટ બેઠકમાં કાયમી શિક્ષકોની ભરતીનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કુલ 24,700 જગ્યાઓ પર ભરતી જાહેર કરાશે તેવા સમાચાર મળી આવ્યા છે. જેમાં મિત્રો જોઈએ તો રાજ્ય સરકારના પ્રવક્તા અને મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યા અનુસાર આગામી ડિસેમ્બર સુધીમાં અગાઉના 7,500 સાથે વધુ 17,500 મળી કુલ 24,000થી વધુ શિક્ષકોની ભરતી કરવામાં આવશે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, દેવા માફી અંગે જાહેરાત. તો મિત્રો, આ વિશે વિગતવાર વાત કરીએ તો ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પૈસા પણ નથી. જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવા દેવા માફ કરી ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂત દેવા માફ થાય છે, પરંતુ મિત્રો આપણા ગુજરાતમાં જ કેમ નથી થતા? વધુમાં વાત કરીએ તો મિત્રો, જ્યારે આ વખતે ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના સંપૂર્ણ દેવા માફ કર્યા છે, તો આપણા ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં તે મિત્રો તમે મને કોમેન્ટમાં લખીને અચૂક જણાવી દેજો.
ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, 300 યુનિટ મફત વીજળી. તો મિત્રો, આ વિશે વિગતવાર વાત કરીએ તો પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી અને આ યોજનાની અંદર શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક એટલે કે મિત્રો 1 કરોડથી વધુ રજિસ્ટ્રેશન થયા છે અને આ યોજનાની અંદર સરકાર તરફથી દરેક ઘરોને 300 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે અને કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ યોજના થકી તમે વાર્ષિક 15,000 રૂપિયાની આવક પણ મેળવી શકો છો. તો મિત્રો, તમને કઈ રીતે આ વાર્ષિક આવક મળશે તેના પર નજર કરીએ તો મિત્રો, ત્યારબાદ મહત્વના સમાચાર ખેડૂતો માટે આવ્યા છે, જેની અંદર મિત્રો 17મો હપ્તો નથી મળ્યો તો કરો આ કામ. તો મિત્રો, તે કામ કયું કરવાનું છે તે તમે ખાસ કરીને જાણી લેજો. તો મિત્રો, તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો અને 2000 રૂપિયાનો 17મો હપ્તો હજુ સુધી તમારા ખાતામાં પહોંચ્યો નથી તો ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ મિત્રો આ સમાચારમાં તમારી ઘણી સમસ્યાઓનું સમાધાન થઈ શકે છે. એટલે કે મિત્રો, તમને જણાવી દઈએ કે તાજેતરમાં જ 18 જૂને વારાણસીની મુલાકાત દરમિયાન પીએમ મોદીએ દેશના 9.26 કરોડ ખેડૂતોના ખાતામાં 17મો હપ્તો ટ્રાન્સફર કર્યો હતો. પરંતુ એવી માહિતી મળી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના પૈસા હજુ પણ લાખો ખેડૂતોના ખાતામાં પહોંચ્યા નથી અને આવા ખેડૂતો બેંકના ચક્કર લગાવી રહ્યા છે. જો તમે પણ તેમની વચ્ચે છો તો ચિંતા કરવાની જરૂર નથી. વધુમાં જોઈએ તો મિત્રો, જો તમને હજુ સુધી 17મા હપ્તાનો લાભ મળ્યો નથી તેની પાછળ ત્રણ મુખ્ય કારણો હોઈ શકે છે. તેનો અર્થ એ છે કે તમે હજુ સુધી ઈ કેવાયસી કર્યું નથી. જો તમે ઈ કેવાયસી કરાવ્યું નથી અને કરવામાં આવ્યું હોય તો ભૂલેખ વેરિફિકેશન કરવામાં આવ્યું નથી અને કારણ કે દેશમાં 2 કરોડથી વધુ ખેડૂતો એવા છે જેમણે સરકાર દ્વારા જારી કરાયેલા નિયમોનું પાલન કર્યું નથી. એટલે કે મિત્રો, આવા ખેડૂતોને 17મા હપ્તાના લાભથી વંચિત રાખવામાં આવ્યા છે અને આ બંને નિયમોનું પાલન ન કરનારા ખેડૂતોને પણ લાભાર્થીની યાદીમાંથી બહાર રાખવામાં આવ્યા હતા. જો તમે પણ તેમની વચ્ચે હોવ તો કૃપા કરીને ત્રણેય કામ સમયસર કરી લો, જેથી કરીને મિત્રો તમારા 18મા હપ્તાની સાથે જ 17મા હપ્તા પણ પૈસા મળી જાય. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, 10,000થી વધુ ખેડૂતોને મળશે સહાય. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો રાજ્ય સરકારે માર્ચ અને મે મહિનામાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાન ગયું છે તેને સહાય ચૂકવવાની શરૂઆત કરી દીધી છે. સરકારે 10,000થી વધુ ખેડૂતોને સહાય ચૂકવશે અને માર્ચ 2024માં સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીના 9,674 ખેડૂતોને 27 કરોડ રૂપિયા કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. જ્યારે મે મહિનામાં સુરત અને વલસાડ જિલ્લાના ખેડૂતોને વધુ નુકસાન થયું છે, જેમાં નર્મદા, સુરત અને વલસાડ જિલ્લાના 1369 ખેડૂતોને સહાય ચૂકવશે. આમ ટોટલ 10,000 ખેડૂતોને આ લાભ આપવામાં આવશે અને આ તમામ સહાય ચૂકવવામાં આવશે.
ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં જુલાઈમાં 12 દિવસ બેંકો બંધ. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈ લેજો, તમે ખાસ કરીને જાણી લેજો, કારણ કે 12 દિવસ બેંકો બંધ રહેવાની છે. તો મિત્રો, તમારે જે હોલિડે લિસ્ટ હોય તે જોઈને જવું જોઈએ, જેથી કરીને તમારે ખોટો ધક્કો ખાવો પડે નહીં. તો મિત્રો, આ વિશે વિસ્તારથી વાત કરીએ તો આગામી સોમવારથી જુલાઈ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે મિત્રો આરબીઆઈ દ્વારા જુલાઈ મહિનાની બેંક હોલિડે લિસ્ટ જારી કરી દેવામાં આવી છે. આ લિસ્ટ પ્રમાણે આગામી જુલાઈ મહિનામાં કુલ 12 દિવસ બેંકો બંધ રહેવાની છે. જુલાઈ 2024માં બીજા ચોથા શનિવાર અને રવિવાર સિવાય તહેવારોને લઈને પણ બેંકોમાં રજા રહેવાની છે. એટલે કે મિત્રો, આવી સ્થિતિમાં બેંક જતા પહેલાં એક વખત બેંક હોલિડે લિસ્ટ ચેક કરી દો, જેથી તમારો સમય બચી જાય. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, સસ્તો થયો એલપીજી સિલિન્ડર. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો આજથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. જો કે માત્ર કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં 30 રૂપિયાથી 31 રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. પરંતુ વાત કરીએ તો દિલ્હીમાં 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત 1647 રૂપિયા છે અને મુંબઈ અને ચેન્નાઈમાં સિલિન્ડર 31 રૂપિયા સસ્તો થયો છે. તો અમદાવાદમાં 19 કિલોનો બ્લુ સિલિન્ડર જે છે તેનો ભાવ જોઈએ તો મિત્રો 1665 રૂપિયા મળશે અને જ્યારે 14 કિલોના ઘરેલું સિલિન્ડરની કિંમત 810 રૂપિયા છે. ત્યારબાદ આગળના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે ખૂબ કામની જાહેરાત. તો મિત્રો, આ જે સમાચાર છે તે ખેડૂતો માટે ખૂબ જ કામના છે. તો મિત્રો, આ સમાચાર છે તમે ખાસ કરીને જાણી લેજો. તો મિત્રો, ખેડૂતોને સરકારની દરેક યોજનાનો લાભ પહોંચાડવા માટે જો કિસાન કાર્ડ બનાવવામાં આવી રહ્યું છે, એટલે કે મિત્રો વાત કરીએ તો તેના માટે ગામે ગામ કેમ્પ લગાવવામાં આવશે, જેથી ખેડૂતો સામે કિસાન કાર્ડ માટે પોતાની નોંધણી કરાવવામાં કોઈ મુશ્કેલી ઊભી ન થાય. અને જો કે આ યોજનાની શરૂઆત ઉત્તર પ્રદેશથી કરવામાં આવશે, તેથી કરીને વાત કરીએ તો મિત્રો, સમગ્ર દેશમાં સૌથી પહેલાં આ યોજનાનો લાભ ત્યાંના ખેડૂતોને મળશે. અને જણાવી દઈએ કે આ કાર્ડ માટે નોંધણી કરાવવા માટે 1 જુલાઈથી નોંધણી પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે. જે અધિકારીઓ કાર્ડ માટે ખેડૂતોની નોંધણી કરાવશે તેઓ ખેડૂતોથી તેમના પિતાનું નામ, ખાતા number, Aadhaar number, mobile number વગેરે જેવી વિગતો માંગશે. તેમજ છેલ્લા 2 સિઝનમાં વાવવામાં આવેલા પાકોની માહિતી પણ મેળવવામાં આવશે. ત્યારબાદ આગળના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં આવ્યો સુધારો. તો મિત્રો, આ વિશે વિસ્તારથી જોઈએ તો સોના ચાંદીના ભાવમાં આવ્યો સુધારો. અને મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો ચાંદીના વધુ રૂપિયા 300નો ઉછાળો જોવા મળ્યો છે, જેમાં દિલ્હી ખાતે સોનાના 10 ગ્રામના ભાવ રૂપિયા 50 વધીને રૂપિયા 72,550 થયા છે. ચાંદીનો કિલો દીઠ ભાવ રૂપિયા 91,300 થયો છે. અમદાવાદમાં સોનું 10 ગ્રામનો ભાવ રૂપિયા 450 વધી રૂપિયા 74,600 થયો હતો અને અમદાવાદ સોનાનો 10 ગ્રામ દીઠ ભાવ રૂપિયા 74,400 રહ્યા હતા. એટલે કે મિત્રો, ખાસ કરીને જોઈએ તો ચાંદી કિલોના ભાવે રૂપિયા 1000 વધીને રૂપિયા 91,000 થયો હતો.
તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. તમને કેવા લાગે તે મને કોમેન્ટમાં અચૂક જણાવજો. અને મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને તમારા ખેડૂત મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તેઓ પણ માહિતગાર બને. તો મિત્રો, આવતા સમાચાર જાણીશું આવનારા વિડીયોની અંદર. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી.